ઉનાળાને ધ્યાનમાં રાખી સુરત આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે સુરત શહેરના સોળ આઈસડી વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ કરવામાં આવી હતી

તેમજ આઈસડીસ બનાવવા માટે વપરાતું ક્રીમ સિરપ ડ્રાયફ્રૂટ અને આઈસ ગોળાના અને આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા હતા તે નમૂના પુસ્તકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે જેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ પણ સંસ્થાને એમાં ખામી જણાશે તો તેની પર ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે સાહેબ અગાઉ પણ આવી રીતના ભેળસેળ થઈ તો આ લોકો કઈ રીતના ભેળસેળ કરતા હોય છે એમાં કલર એસન્સ તો આ વખત કોઈ પદાર્થ હોય એવું માલુમ પડે રીતે તો એની સામે ગયા વખતે જે નપાસ થયેલા તેમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે સર આ જે અખાદ્ય હોય છે તો કઈ રીતે બીમારી ફેલાવે છે અગર લોકો ખાઈ લેતો પેટના રોગો થઈ શકે છે પેટના રોગો થઈ શકે છે એનાથી જો અખાદ્ય વસ્તુ હોય કે કઈ એવી વસ્તુ વાપરી હોય જેથી શરીરને નુકસાન કરી શકે એવું હોય

સ્ટાન્ડર્ડ હોય છે તે પ્રમાણે ચકાસણી થતી હોય છે આરોગ્ય અધિકારીએ કહ્યું હતું કે ઘણા સમયથી ફરિયાદો મળી રહી હતી જેના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે ગોલામાં નાખવામાં કલરમાં સેક્રિન સહિતની માત્રાની તપાસ કરવામાં આવી રહી છે રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે અને સાથે દંડ પર ફટકારશે અને સીલ મારવાની પણ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે બ્યુરો રિપોર્ટ હિન્દી ટીવી સુરત